વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના વાંકિયા ગામે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. જામનગર જિલ્લા પંચાયતના પ્રમુખ તથા મહાનુભાવો હસ્તે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો એનાયત કરાયા. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમો થકી લોકોને ઘર આંગણે સરકારી યોજનાઓનો લાભ મળી રહેશે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમનો જે સમગ્ર રાષ્ટ્રમાં અત્યારે ચાલી રહ્યો છે અને ગુજરાત રાજ્યમાં પણ એનો આદિવાસી જિલ્લાઓમાં શુભારંભ 15મી તારીખે થયો હતો અને જામનગર જિલ્લામાં આજ રોજથી ધ્રોલ તાલુકાના વાંકિયા ગામ ખાતેથી જિલ્લા કક્ષાના કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. એક સાથે દરરોજ 4 રથ જે સંકલ્પ રથ છે એ સમગ્ર જિલ્લાના અલગ અલગ ગામોમાં એ ફરશે. આજે જે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે એ જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં એનું આયોજન થયું છે અને એમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો, લાભાર્થીઓ બધાએ એનો લાભ લીધેલો છે અને જે કાર્યક્રમની જે રૂપરેખા છે એ પ્રમાણે બધાએ વિકસિત ભારત સંકલ્પ પણ કર્યો છે અને અહીંયા સાથે સાથે લાભાર્થીઓને ડોરસ્ટેપ એટલે કે લાભાર્થીઓના ઘર આંગણે લાભ મળે એના માટે વિવિધ કેમ્પોનું પણ આયોજન કર્યું છે, તેમાં પણ લાભાર્થીઓનો લાભ લેશે. આ રથ અત્યારનું જે આયોજન છે એ પ્રમાણે લગભગ 21 જાન્યુઆરી યા 22 જાન્યુઆરી સુધી ચાલશે અને પછી ક્યાંક જરૂર પડશે તો એને 26 જાન્યુઆરી સુધી પણ લંબાવી શકાશે.